વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી ચોવીસ અને પચીસ બે દિવસ સૌરાષ્ટ્રની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે પચીસ તારીખે rajkot ખાતે નરેન્દ્ર મોદી દ્વારા વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ કરશે, તેમજ એક વિશાળ સભા પણ સંબોધવામાં આવશે, જેને લઈને તંત્ર દ્વારા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી. વડાપ્રધાનના આગમનને લઈને તંત્ર દ્વારા તૈયારીઓનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી rajkotની મુલાકાતે આવી રહ્યા છે અને તંત્ર દ્વારા તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે. આગામી ચોવીસ પચીસ તારીખ બે દિવસ સૌરાષ્ટ્રની મુલાકાતે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે આવી રહ્યા છે. ખાસ કરી ચોવીસમીએ રાત્રિના જામનગર ખાતે રોકાણ કર્યા બાદ દ્વારકા ખાતે સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે અને બ્રિજ છે તે ખુલ્લો મૂકશે અને ત્યારબાદ તેઓ ત્યાં એક જંગી સભા સંબોધશે અને ત્યારબાદ તેઓ rajkot સીધા આવશે અને rajkot ખાતે એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કર્યા બાદ તેઓ રાજકોટના રેસકોર્સ મેદાન છે ત્યાં એક જંગી સભા તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવશે. વિશાળ ત્રણ થી ચાર જેટલા જે ડોમ છે તે તૈયાર કરવામાં આવી રહ્યા છે અને અત્યારથી જ તંત્ર દ્વારા જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવે. સાથે સાથે રાજકોટના જે સ્માર્ટ સિટી પ્રોજેક્ટ છે તેઓનું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે છે તે લોકાર્પણ કરવામાં આવશે અને તેઓની પણ તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવશે. સાથે જ એક વિશાળ રાજ્યની હોસ્પિટલનું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેમ સૌરાષ્ટ્ર ત્રણ થી ચાર છે તે સૌરાષ્ટ્રને મળવા જઈ રહી છે. નરેન્દ્ર પીઠિયા, rajkot.